બીજી ઓક્ટોબર એટલે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી તેમજ લાલ બહાદુર શાસ્ત્રીની જન્મ જયંતિ. આજ રોજ વડોદરા શહેરમાં બીજી ઓક્ટોબર હોય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમાને વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો, વિપક્ષના નેતાઓ, અન્ય રાજકીય પાર્ટીઓ દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને હાર પહેરાવવામાં આવી રહ્યો છે. તો બીજી બાજુ જે થવું જોઈએ તેમાં છેલ્લા સત્યાવીસ વર્ષથી એક હથ્થું વડોદરા શહેરમાં શાસન છે, ત્યારે વડોદરા શહેરમાં એકમાત્ર આવેલી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમાને કે છે જેનો કલર બદલાઈ ગયો છે, પ્રતિમા લોલા કલરની થઈ ગઈ છે અને પોપડા લાગી ગયા છે. અને મહત્વની બાબત એ છે કે આજ રોજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જે ચશ્મા પહેરેલા હતા તે પણ પડી ગયા હતા. ત્યારબાદ આ ચશ્મા ફરીથી પહેરાવવામાં આવ્યા જ નથી. જો રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના ચશ્મા પહેરાવ્યા વગર આ રાજકીય પક્ષોના આગેવાનોએ દ્વારા, કાર્યકર્તાઓ દ્વારા ફૂલ હાર કરવામાં આવે તો તે કેટલું યોગ્ય છે?
આજે બીજી ઓક્ટોબર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ. વડોદરા મહાનગરપાલિકા આજે જન્મ જયંતિ વડોદરા શહેરમાં ગાંધીનગર ગૃહ પાસે ઉજવી રહી છે. સાથે વડોદરા શહેરમાં આવતા તમામ રાજકીય પક્ષો દ્વારા આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને હાર ફુલહાર અર્પણ કર્યા છે. પરંતુ આ એક સત્તામાં પહોંચવાનું સાધન મહાત્મા ગાંધી બની ગયા છે તેવું દેખાયું છે. ખુરશી મેળવવાનું સાધન રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી બની ગયા છે. વડોદરા શહેરમાં સત્યાવીસ વર્ષથી એક હતું શાસન ચાલે છે, ત્યારે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જે પ્રતિમા આપ જોઈ શકો છો એકદમ બુરી હાલતમાં છે, પોપડા ઉખડી ગયા છે, કલર ઉખડી ગયો છે. ત્યારે આ સત્તામાં બેઠેલા સત્તાધીશો, વિપક્ષ તેમજ અન્ય રાજકીય પાર્ટીઓ પોતે હાર પહેરાઈને એક ફોટા પાડીને વિડીયો વાયરલ કરવા સાથે મહાત્મા ગાંધીજીને આજે એમ ફુલહાર અર્પણ કરી જેવું જનતાને બતાવી રહ્યા છે. આ તમામ લોકોને મારી વિનંતી છે, પોતાની આંખો ખોલો. આ તમે જે હાર પહેર્યો છે કઈ પ્રતિમાને મૂર્તિને પહેરાયો છે? આ પ્રતિમાના હાલ કેવા થઈ ગયા છે? જેમણે દેશને આઝાદી અપાવી, સત્ય અહિંસાના માર્ગે દોર્યા, આજે બાપુની આવી સ્થિતિ છે. સાથે જોઈ શકો છો રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને દસની નોટ હોય કે સિક્કો હોય, હજારની નોટ હોય કે બે હજારની નોટ હોય, ચશ્મા પહેરેલા હોય છે. આજે આ મૂર્તિ પર, પ્રતિમા પર ચશ્મા નથી, તો આ અંધ થઈ ગયેલા સત્તામાં બેઠેલા સત્તાધીશો, વિપક્ષ તેમજ તમામ રાજકીય પક્ષોને વિનંતી છે કે આ ચશ્મા પહેર્યા પહેરાવ્યા નથી, કોની જવાબદારી છે? તમે હાર પહેરાઈને છૂટા થઈ ગયા છો, કંઈ વાંધો નહીં. સત્ય અહિંસા પરમો ધર્મના નામે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને આજે તમે હાર પહેર્યા છો, પણ તમારી આંખો ક્યાંક બંધ છે અને આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના ચશ્મા નથી, એટલે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના પણ આંખો બંધ કરવાનો આ તમામ લોકો પ્રયાસ કર્યો છે.